ધોરાજીમાં બે વાહનો અડી જતા બોલાચાલી થઈ હતી, ત્યારબાદ હુમલાની ઘટના બની હતી, જેમાં ઘાયલ થયેલા ત્રણ યુવાનોને સારવાર માટે ખસેડાયા છે. બનાવની પ્રાપ્ત વિગત મુજબ અવેડા ચોક નજીક વાહનની ઓવરટેક કરવા બાબત અજાણ્યા શખ્સોએ ત્રણ યુવાન પર હુમલો કર્યો હતો, જેમાં ઘાયલ થયેલા યુવાનના જણાવ્યા મુજબ 25થી 30 જેટલા લોકોના ટોળાએ હુમલો કરી સાહિલ પરમાર, જિગ્નેશ બગડા અને સતીશ પરમાર નામના યુવાનોને છરી વડે માર માર્યો હતો.
તમારા નામથી શરૂઆત.
મારું નામ સતીશ શામજી પરમાર છે. હું અત્યારે એને બજારમાં જમવાનું લેવા જતો હતો. ક્રેટા ગાડી હતી, મેં એની સાઈડ કાપી હતી. હવે સાઈડ કાપવા બારામાં એ લોકો એમને બહુ માર્યા હે. અમે એ લોકો 20-25 જણા હતા, અમે 3 જણા હતા. અને વાહમાં છરી મારી દીધી છે અને આગળ છાતીમાં છરી મારી દીધી છે. એ લોકોએ મારી માથે એને જાન લેવા હુમલો કર્યો અને એ લોકો એમ કીધું હતું, અહીંયા હે ને ટોટલ 30 જણા હતા.
એટલે તમને કઈ કઈ પ્રકારની ઈજાઓ થઈ છે તમે?
હે,
કેવું કેવું લાગ્યું તમને ત્રણ જણાને?
અમને 3 જણાને એકને હાથમાં લાગ્યું, મને આ છાતીમાં લાગ્યું, વાહામાં લાગ્યું. અમને બધે એને આમ ઈજાયું પહોંચી.
કોને કોના નામ? ત્રણેયના?
નામ હું કોઈના નથી ઓળખતો.
ત્રણ, તમારા ત્રણના નામ?
સાહિલ ચંદુ પરમાર, પુષ્પા અને સતીશ શામજી પરમાર.
બધાને છરી લાગી છે?
હા,
કેવડી છરી હતી?
અવડી બધી હતી હાથેકની.
એટલે એક પાસે હતી કે બધા પાસે?
એક જ પાસે હતી. એક ભાઈ હતો, અમે એને ઓળખતા નથી કોણ હતો. એ છરી સીધી કાઢીને અમને મારવા જ ગયો. અને ના ના, કોઈ વસ્તુ નહીં હો.
કઈ દુશ્મની હતી કે એવું કઈ?
અમે એને એ ભાઈને અમે ઓળખતા નથી.
આ ઘટના બનતા ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા છે, તો પોલીસે સમગ્ર મામલાની તપાસ પણ હાથ ધરી છે. Vimal Sondarva, Gujarat News, Dhoraji.